એને સોંપી દીધું છે અને જેમના પગલે હું અહીં સુધી આવ્યો છું, બાકી અહીં સુધી ન આવી શકું. જ્યારે જ્યારે આ સાંઈધામનો થયો મારી સાથે 2 વર્ષમાં, પ્રથમ ત્રણ અમે વ્યક્તિ આવ્યા અને ત્યારથી જ એવો અનુભવ થયો કે કંઈક તો અહીં મળવાનું જ છે. અને આજે ખરેખર બીજ જ્યારે અહીં બોલવા માટે કહેવામાં આવ્યું તો મનમાં પણ થાય કે આજે શું બોલીશ, કારણ કે આવા પહેલાં જ મને તો મારા મિત્રોએ કહેલું કે આજે ગમે તેમ તમારે બોલવું પડશે, ને એટલે આ હું ન પહેરવાનો હતો, આજે અલગ જ પહેર્યું, પણ તો એ કહે કે આજ પહેરવું પડશે. અને બાબાની કોઈ સાંઈ કથા તે કરી છે તે જ તારે પહેરવાની, કારણ કે જ્યારે જ્યારે હું સાંઈ કથા કરવા માટે નીકળું છું, પહેલાં સાંઈને જવાનું છે તો કેમ એક દિવસ ઉતાવળમાં નીકળી ગયો, ટાઈમ દૂરથી જ પ્રણામ કરીને. તે દિવસે મને જરા ઇન્ટરેસ્ટ જ ના આવ્યો સાંઈ કથામાં, બોલવું શું, શું ન બોલો શું, કંઈ ખબર જ ન પડે. એટલે હું સમજી ગયો કે જરા જરા પણ ભૂલ એ જાણી લે છે. અને સાંઈ ચરિત્રમાં એટલે કહ્યું છે કે તમે કોઈ પણ મારા માટે વિચારો, કોઈ પણ તમારા કાર્ય માટે વિચારો, તે હું કરીને જ બતાવીશ. કારણ કે આજે 123 સાંઈ કથા કરી, શરણાજીના આશીર્વાદ છે, એમના જે વચનો, એમના જે મારા પર જે કહેવાય છે કે જે મને સમજાવ્યું છે, હું તો જ્યારથી શરૂ કર્યું છે, જે 20 સાંઈ કથા મારે કરવાની હતી પદયાત્રા પહેલા, 21 સતત 21 નાઇટ્સ કથા કરી અને પદયાત્રા કરી. મને વિચાર આવ્યો કે હવે 21 તો પૂરી થઈ, પણ બાબા સાથે સંકળાઈ રહેવું પડે, કંઈ ને કંઈ તે કરવું પડે. જ્યારે ભાગવત ચાલતું અમારે સાંઈ મંદિર પર, ત્યારે છેલ્લા દિવસે આમ વ્યાસપીઠ પર બેઠેલા જોઈ મને વિચાર આવ્યો કે કેવી રીતે બોલતા હશે, એનું રહસ્ય શું હશે, વિચાર કરો ત્યારથી. ત્યારે અચાનક મારા મનમાંથી એક વિચાર જાગી ગયો, 108 સાંઈ કથા કરવી છે. પહેલાં તો વિચાર આવ્યો કે કેવી રીતે 108 કરીશ. પહેલાં તો જવું પડે, બોલાવવું પડે, ભાઈ મારે સાંઈ કથા કરે મંદિર કરવી છે, તો કોઈને ખબર જ નથી કે સાંઈ કથા છે શું. અને દુનિયામાં જે બાબા સાથે થયું એવું મારી સાથે થયું.
ગમે તે કહી દે, મોકલાવી આપે. તેમ છતાં પણ 40 કરીશ, 40. પછી વિચાર આવ્યો, હવે શું બાબા? દરરોજ જ્યારે સ્નાન કરાવું બાબાને, અમારે ત્યારે બંને જ્યારે વિચારો જાણે ચાલતા હોય, ત્યારે એમણે કહેલું, અંતરથી અવાજ આવેલો કે તમને કહું કે તું જોતો જા આગળ શું કરાવું તે. અને આજે તમે જોઈ રહ્યા છો, મારે કોઈ અભિમાન નથી. જેટલી જગ્યાએ પણ સાંઈ કથા કરી છે, કોઈ જગ્યાએ પૈસો લીધો નથી. મારો સંકલ્પ છે કે જ્યાં સુધી બને ત્યાં સુધી આ કાર્યને દૂર દૂર સુધી પહોંચાડીશ, કારણ કે મારે સાંઈ જ્યાં સુધી જીવાડશે ને એના માટે તો હું ગમે એ કરીશ. કારણ કે દુનિયામાં ઘણા સાંઈના ભક્તો છે, ઘણા ફોર વ્હીલર, ટુ વ્હીલર પર લખેલા છે સાંઈ, પણ કોઈ સમજતું નથી આ સાંઈ છે કોણ. ત્યારે મને વિચાર આવે, જો એટલા જ ભક્તો આવા કોઈ કાર્ય થતા હોય ત્યાં આવી જાય તો બાબા પણ ખુશ છે. કારણ કે જ્યારે જ્યારે પણ એમની વાત અને એમના સંવાદો સાંઈ ચરિત્રમાંના એક એક આખી જિંદગીની કહાની અંદર મૂકેલી છે સાંઈ ચરિત્રમાં, પણ તેને સમજવાની જરૂર છે. પણ કહેવાય કે જે રીતે જ્યાં સુધી અંદર ડૂબકી ન લગાવીએ ત્યાં સુધી મજા ન આવે. હરિદ્વાર ગયા હશો, ઠંડુ પાણી, પહેલાં તો પગ ધીમેથી મૂકવાનો વિચાર થાય, ઠંડુ છે. એવી જ આ કથા પણ છે. પહેલાં એવું જ થાય કે જાઉં ન જાઉં, જાઉં ન જાઉં, એવું થયા કરે, પણ ચાલ જાઉં. હવે જ્યારે ગંગા નદીમાં થોડોક પગ મૂક્યો અંદર, આટલો પાણીમાં થોડોક રાહત થઈ, તેમ જરાક હજુ બીજા દિવસે તમે કથામાં જાઓ, હજુ કંઈક તમને મળશે. હવે જ્યારે ગંગા નદીમાં એટલે જ પાણી સુધી તમે જાય રહો તો પણ હવે જરાક શાંતિ છે એવું થાય. તેમાં કથામાં પણ એવું છે, જેમ જેમ તમે અંદર જશો તેમ તેમ તમે આનંદમાં રહેશો, કંઈ ને કંઈક જાણવાનું મળશે. અને જ્યારે હર હર ગંગે કરીને ડૂબકી લગાવો, બહાર નીકળો, ત્યારે તમને તેમાં ગરમીનો અનુભવ થાય. તેમાં સાંઈ કથા, આ સાંઈ ચરિત્ર, સાંઈ મૃત, એ તો કિસ્મત હોય ને એને જ મળે છે ભાઈ.